હા બેનડી.
જે સામેની નગરી દેખાય તે પિંગલગઢ નગરી છે.
હા બેન, બહુ સારું.
પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
હા,
ભલે મારી બેન.
એલી એકલી એકલી ના કોની હારે વાતો કરે?
એ અજાણ્યા માણા આવ્યા ડેલીએ.
એ અજાણા માણા હોય તો એના અંદર લેતી આવો.
હાલો.
આ તો હાવ અજાણા છે.
ઢેડોમાં ઢેડોમાં બિસાડ.
તમે તો હાવ અજાણા છો.
ત્યાં જણા હોય તો જ અહીંયા આવ્યા હોય ને.
આમ તમે કોણ છો?
હે,
આમ તમે કોણ છો એમ પૂછું છું.
આમ તો અમે દાદા છીએ.
હે
કે દાદા છે, દાદા છે એમ કે છે.
દાદા, તને છે
દાદા છો.
હમ
ઈ કેના લોટ ના આવે?
મેંદાન લોટના
એલા મેંદાનો લોટ તો શીકણો હોય.
એવા છે જ તો તો તને ન ખબર પડે. એ બહુ વિસ્કા ભરત્યું નહીં.
એમને બધી મેંદાના લોટ ના હોય.
તો
એમ તો અમે ભૂદેવ છીએ.
ભૂદેવ
હા, બોરદેવ બોરદેવ.
થઈ
પેલા આદા કે ઈ પેલા હવનમાન પિતૃ કાર્યમાન વિધિ કરો ઈ
હા, ઈ હા બાપા, ઈ જ અમે.
આઈ આઈ
એ એમ નહીં, આ થાળીમાં પાણો લઈને નીકળી ગયા.
હા,
જોજો, અમારે નાનો એવો છોકરો આગળ બેઠો છે કે મારતા નકર માથું ફોડી નાખશો.
નાનો એવો
હા હાવજી
ટીણીયો ટીણીયો
કયો ડોકશો બટા?
સો વાહનો સૌ. આ મૂછો તો લાગતો નથી કેવડો સૌ.
તો બોલતા આવડતું હોય છે ને.
તો બધુંય બોલે,
બોલતા ન આવડતું હોય.
હા તો બોલો જોઈ.
ફૂઈ ફુવા દાદી દાદા કાકી કાકા મામી મામા બધું આવડે.
હેઠે હેઠે આયલા ગયા પણ
તો એમ તો હાલતાય શીખી ગયો.
તે એમ છે.
હું કોઈ માનું જ નહીં.
હાલ તો બટા,
હાલતા ખાતા બોલતા શી કરતા બધું શીખી ગયા.
તે કેમ આમ હાલતા હતા?
એમાં એવું છે કે એક પોલિયાનું ઇન્જેક્શન બાકી રહી ગયું છે.
તો હવે એક દઈ દો એટલે પૂરું થઈ જાય.
હવે આમાં લાગુ પડે તો કોઈ પાકી ગયો તો
કેમ? અને તમને પણકો દેખાય છે?
તો
આ પણકો નથી, આ છે લીલું શ્રીફળ.
એ બાપા લગ્નમાં શ્રીફળ આવે.
મને શું ખબર, મારા તો ચાર વાર લગ્ન છે, મેં તો શ્રીફળ ને બદલે કાસલું નથી જોયું.
મેં તો કાંઈ જોયું જ નથી.
તો તમે બધા જોયું હું?
આવા માંડવા
એમને શ્રીફળ વગર કદી લગ્ન થાય?
એ દાદા, લગ્નનું નામ જ લેતા નહીં અમારા રજવાડામાં.
હા, કા કેમ?
હું કેમ? મારા ચાર વાર લગ્ન છે અને પાંચ વાર છૂટું કર્યું, મેં કોઈ દી શ્રીફળ ન જોયું.
લોટકી હો પાંચ ને ઉલારી નાખ્યા.
એ એ મારી નથી આવી, છૂટું કરીને આવી છું.
હું છે તઈ તે ક્યાંય ઠેકાણે જ ન પડી.
એમને દિવાળી આવે ભાઈ બેન બાધાય નહીં.
હે કોણ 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 નો બતાય?
હા ભાઈ બેન
મારો ભાઈ છે.
અમાર બેન છે એમ કેમ ન કીધું બે માણા બાતોમાં?
તો કોણ છે
એમ તેમ ન કહેવાય
એમ કેવાય?
એમ નહીં, તું કોક દીક મારો ભાઈ થાતો તને કઈ વાંધો?
તો તું ક્યારેક મારી વહુ થાત તને કઈ વાંધો?
બેન કીધું લટર પટર કરવા મળી, વહુ કીધું સટ, વહુ કીધું સટકું સીડું
તો બધવાના આવીને
માથે તહેવાર આવે
તો
ઘર મેળે પતાવી લેવાય.
ઠેક. તે તમારે એમ કહેવાય જ નહીં ભાઈ બેન બાતોમાં.
અને એમ નહીં શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
હમ
એ થઈ ગયા
કેવી રીતે થયા?
હબ
લગ્નની રીતે લગ્ન થયા.
તો એ કે લગ્નની રીતે લગ્ન થયા લા.
લા મૂકોને લવ મેરેજ વાર્યું મર્યું બધું આ પણ કાલ્યું કા મને કા વિસ્કા
એ વિસકા નથી ભરત્યું,
ઓલી ધોરી કા કાઢી ગઈ લે, એ મારી બેટી વિસ્કો ભરી ગઈ.
વિસકા નથી ભરત્યું.
તઈ
એ તારું બાવડું એટલે પકડ્યું કે મારા ઘરે હાલ.
તાર ઘીર આવીને મારે ઓલું ધ્યાન કોણ રાખે?
આ એવા ધ્યાન રાખવા વાળા
એ આજીવન થોડા અહીં રહે અજયના માણા કા શું પણ તાર ઘીર
એમની થોડીક વાર રહે. એ મારી ઘીરે મહેમાન આવ્યા છે ને તે મેં મંચુરિયમ બનાવ્યું.
મંચુરિયમ એ મને એટલે ક્યાં સાવતા આવડે, મને ખાતાય ન આવડે એવું.
હા, પણ મેં નાની નાની ગોળી બનાવી છે, આખે આખી ગળી જવાની.
આખે આખી ખાઈને આખી કાઢવી જ ખરી ને. એવું મંચુરિયમ ફંચુરિયમ રહેવા દેવું નહીં, મને મંચુરિયમ નો ફાવે.
તમારા ઘરે હાલ.
તમારે ઘીર શું ધોરી બેન?
મારા ઘરે પકોડા બનાવ્યા.
હે શું ફકોડા?
પકોડા.
તોતડીના પેટની હરખું બોલ ને.
એ
આ ફકોડા ફકોડા શું કરે?
એ હરખું જ બોલે છે, તારા કાનમાં મેલ છે.
શું કે છે?
એ એમ કે છે પકોડા.
પકોડા માન નથી ખાવા તારા વાસી પકોડા.
હા,
એ એન ઘેર નો જાય માર ઘરે.
તમારે ઘીર શું ઢૂંઢી બેન?
મારે ઘરે છે ને હબલ ઠેકા બનાવ્યા છે. એ હબલ ઠેકા બનાવ્યા, તારે ખાવા હોય તો.
એ તારી હાહુન ખવડાવજે તા, મારે નથી ખબર ઠેકા ખાવા.
એ એમ નહીં, એની હાહુ ને શું છે?
કાંઈ હગાઈ તેને હાહુન નો મોકલે.
પણ હજી તો અમારે હગાઈ જ થઈ છે, અમારે લગ્ન સુધી લોકો હારે કઈ સંબંધ જ ન હોય. ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે,
હે
ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે.
તમે તમાર ઘીરે ને એન ઘીરે, અને હું પાછો કોક ના ઘીરે.
હા
હારું આવજો બેનું, બાય.
હા.
બેની આવજો બેનડિયું, હાય આવજો, આવજો ઢૂંઢી બેન, બાય. લાઈ ભૂંગળું જાવ. આવજે થોરી, બાય. આવજે ઢૂંઢી. જોઈ લ્યો છે ને ટર્બો બેરિંગ, એ મોટો જમ્બો જેટ, હાથ મીટરનો ઘાઘરો પીરો. શું છે?
છે કોઈ રાજમાં હાજર?
હે
રાજમાં છે કોઈ હાજર?
આ રહ્યો રાંદલ માને દીધેલો. બે ભૂંગરા કેમ હાથમાં આવે?
બધાય રાંદલ માના દીધેલા જ હોય.
કોઈને કીધું બધા રાંદલ માન દીધેલા હોય?
તઈ
નોખી નોખી માનતા ના આવે.
છે તમારે કોઈ?
આ રહ્યો બહુ શરમાન દીધેલો. એવું કઈ ન હોય, હાજરમાં જ હોય.
તો આપણે મોહ કે ઉભો રહેવાય એટલે ખબર પડે કોણ આવે.
તે મોહ કે તો ભૂંગળું દેવા ગયો કેમ?
ખબર ન પડે અજાણ્યા માણા અહીંયા આવી જાય તો.
હા બોલો બોલો. શું જનાવર લાગતું નથી કોણ છે એમ?
આ ત્યાં આપણે કોણ છો એ વાત કરો. એમ મેં નથી પૂછ્યું, તમે અહીંયા આમ કોણ છો?
હું અહીંયા રાજનો પ્રધાનજી છું. પ્રધાનજી, રાજના પ્રધાન હું જી.
પ્રધાનજી છો? પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હા, તો તમે આવતા હોય તો એટલું બધું મને પૂછવા મીના તે તમે કોણ છો ભાઈ?
અમે છીએ તાર દાદા.
એ દાદા વાળા, દાદા તમારા ઘરના ને ઠીકા ભેગો હા કાઢી નાખી બારો. હે તમે હું કઈ ગીરી વાળા દાદા હો?
ક્યાં દાદાની વાત કરો? ગીરી મહિલા તો હાવ નહીં, દાદા ખરા, પણ અમે ગોર દાદા છીએ.
તો હા, ઓ my God, ગોર દાદા છો. પગે લાગો દાદા.
આયુષ્માન ભવ બેટા.
એ હરાપ કોને દ્યો હો?
એને હરાપ કહેવાય,
હરાપ નો દેતા હો બાપા, હું પગે લાગ્યો પ્રેમથી.
પણ મેં તમને આશીર્વાદ દીધા.
એવું હતું?
હા,
સોરી સોરી. તો શું છે આમાં?
હે આમાં છે લીલેલો શ્રીફળ.
આમાં શું છે? લીલું શીફળ મારી હાટું?
હા, લુખે સાટો ન હોય.
તો
રાજના કુંવર છે,
હમણાં ઉતાર્યું બે ગાડી, એ પલાયરું હે.
બધાને પલળી ગયું. એટલે તમે જે કુંવરની વાત કરો છો એ કુંવરની વાત હું નથી કરતો.
તો
રાજકુંવર છે એના હાટું છે.
પણ એને હમણાં વરદી ખમાડવાના છે.
વરાદી ન ખમાય.
તો ખમી ગયા થયું શું?
આ બેઠા એને પૂછો, બિચારા કઈક ટિફિન વગર નાટા મારે હે કે નહીં?
કા પણ મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય, મારા બાપુનું હાલેડું ગાવું પડે.
જગાડો, જગાડવાના ક્યાં હાલેડા હોય?
અમારા હુવર જગાડો બે નોખા નોખા આવે.
કઈ વાત જગાડી આવો.
તમે અંદર આવતા ના તરત બહ બહાટી બોલશે.
હા ભાઈ જાઓ ને.
હા બાપા, હા, તમને અમારા ઘરની ખબર ન હોય, મારે બધું કેવું પડે.
હા
હે અંગૂઠો આમાં યાદ મરડું ને બાપુને જગાડવા. હે બાપુજી કહું તમને કરે આવી ગઈ હું.
પ્રધાનજી
ઓનલાઈન બાપુ, ઓનલાઈન. ઘડીકમાં મારા બાપને ઘડીકમાં બોલું છું બાપુ.
બોલો પ્રધાનજી.
હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય.
હું હા, જો મારા બાપુનો હુકમ, આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો તો સમજી ગયો. તો ઘરે કહેવાય ડેલી જ બિહારી રાખો આખો દી. અંદર દીધો.
તે રામે રામ બીજું હું હોય.
એ એ ભાઈ, એ ક્યાં રામે રામ? કેમ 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 થયું? કેમ થયું?
આ નજર સામે આવું જોયું, આ ફટાફટી બોલતી હતી.
શેનું? એ તો બેલ એવી છે અમારે, બેલ છે એવી
હે આવી નોખી પ્રકારની.
નોકી પ્રકારની અમારે બહારથી મેગવી.
એમને આવો માર ખાવા કરતા ઘેરે હારા.
કે ઘીરે જઈને ખાવું શું?
હે
ઘીરે જઈને ખાવું શું?
ખાવાનું કઈ છે જ નહીં,
નહીં, ઘરમાં એકલો કામ કરવાનો છે એમ કહું એમ.
આગળ પાછળ કોઈ નથી.
બાપો ડોસી છે પણ કામ કરેવા નથી.
છે ડોહીમાં શું કરે વાત કરો?
છે છે. હે માર બા એમ જ કરે.
ડોહીમાં. હા, અંતર ભાઈ એ શું કરે?
કેમ ભાઈ છે ને અપંગ છે, કાંઈ નથી કરતો, બેઠો હોય છે ને.
તાર બાપા એ શું કરે?
અફસોસ, તમે આવું કરતા તે બિચારા શું કરે?
કેમ પણ અફસોસ જ કરે ને.
કેમ?
એક ઘરે બેઠો બિસાડો અને એક નંગ મારી સામે ઊભો.
હા, એ હું નંગ છું, હું તો બાપુનો હીરો છું.
કાંઈ
હીરો, હીરો એટલે ડાયમંડ.
હીરો એટલે ડાયમંડ.
હમ
આ મારી મારી માંથી લીરા કાઢી નાખે તો કે હીરો.
એ તો મોજમાં આવે એટલે કાઢી નાખે.
કાંઈ વાંધો નહીં, બાપુની વાત કરો.
શેની?
દાદા અંદર આવવાની રજા માગે.
તો એકારે બધું કહી દો, ઘડીએ ઘડીએ ધક્કા ઉપર ધક્કો ખવડાવો. એકારે બધું કહી દેવું છે ને તમારે.
ભૈલા દેશે ને ખાવ.
ભાઈ આ બાપુ ધક્કાના ખાઈશું. ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
કઈ ગોર દાદા રજા માગે, તમે કે અંદર આવવા દો.
પ્રધાનજી, જો રાજ હોય તો રાજી ખુશીથી લઈ આવો.
શું?